પતિએ પત્નીના પ્રેમીની હત્યા કરી, માથાના ભાગે પાઇપથી ફટકા મારીને હત્યા કરી. પરિણીત મહિલા પ્રેમી સાથે લિવ-ઇનમાં રહેતી હતી. પરિણીતાના પતિએ અદાવત રાખીને હત્યા કરી. સાણંદ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તો સાણંદમાં પતિએ પત્નીના પ્રેમીની હત્યા કરી, અદાવતમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સાણંદની આ ઘટના છે. માથાના ભાગે પાઇપથી ફટકા મારીને હત્યા કરી. પરિણીત મહિલા પ્રેમી સાથે લિવ-ઇનમાં રહેતી હતી. પરિણીતાના પતિએ અદાવત રાખીને હત્યા કરી. સંવાદદાતા અનિતા વધુ વિગતો સાથે જોડાયેલા છે. જી અનિતા.
જી, ખાસ તો સાણંદ વિસ્તારની વાસણા ગામની આ ઘટના સામે આવી છે, જેમાં જુવાન વડેદરા નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં સામે આવ્યું કે આ જુવાન વડોદરા જે આરોપી જે છે તેની જે પત્ની જે છે તેના પ્રેમી અભિષેક ડામોર સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી હતી. અભિષેક ડામોર જે મૂળ સાબરકાંઠાનો રહેવાસી છે અને આ મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાના કારણે બંને સાથે રહેતા હતા. એ દરમિયાન આરોપી અદાવત રાખીને જે તેમનું નિવાસસ્થાન છે Ecosef Agri Science India Limited કંપનીમાં ત્યાં રાત્રે પહોંચી ગયો હતો અને ત્યારબાદ પાઇપોના ફટકા સાથે તેની જે પત્ની જે છે પ્રિયંકા અને તેના પ્રેમી અભિષેક ડામોર ઉપર ફટકા માર્યા હતા. તેના કારણે અભિષેકનું મોત નીપજ્યું હતું, જ્યારે પ્રિયંકા ઈજાગ્રસ્ત હતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ ઘટનાને લઈને સાણંદ પોલીસે હાલ તો હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને આરોપી જે જુવાન વડોદરા છે તેની ધરપકડ કરીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જી.
જી અનિતા, આભાર તમામ વિગતો માટે.